ભાઈ, આજે હે ને ભજીયાનો પ્રોગ્રામ હતો. આપણે ઓલા ખબર આપણી બાજુ મળે દાબડા, લસણિયા દાબડા, જે આપણે વચ્ચે લસણની ચટણી નાખી અને મસ્ત મજાની આ એક બટેટાની કાતરી કરી અને દાબડા બનાવે. ભાઈ, આજે એ પ્રોગ્રામ છે. જો અમે એને ભજીયા બનાવતા હોય ને અહીંયા આવા પતરીના ભજીયા બનાવીને ભેગા ભેગા આવું લસણની ચટણી વાળા હે ને દાબડા બનાવી. તમે આવું બનાવો છો કે નહીં મને કહેજો. ભાઈ, જો દાબડા ભજીયા થઈ ગયા તૈયાર છે. એક ભજીયું આવી જાય તો સારું, નાનું. જોઈ લે, છે ને ગરમા ગરમ દાબડા ભજીયા. હું તમને ખોલીને બતાડું. દાબડા ભજીયા જોઈ લે, છે મસ્ત મજાના ગરમા ગરમ લસણિયા ભજીયા કે આપણી બાજુ, અને દાબડા ભજીયા કરીને વધારે વેચાયા. તમે આ બનાવો છો કે નહીં કોમેન્ટમાં લખો.